નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જીલ્લાના દુમાડ ગામ બાપા સીતારામ સેવા મંડળ છેલ્લા 20 વર્ષથી સેવાના કામ કરતા આવ્યા છે અને આવા સેવાના કામ કરીશું. બાપા સીતારામ મઢુલી ચોક એક અજાણી સ્ત્રી છેલ્લા 5થી 6 દિવસથી ત્યાં જ બેસી રહેતી હતી. બાપા સીતારામ સેવા મંડળ વિષ્ણુભાઈ વાળા, રાજુભાઈ નટવરભાઈ મંજુસર પોલીસ સ્ટેશને જાણ કરી હતી. એક સ્ત્રી બાપા સીતારામના મંદિર પાસે બેસી રહી છે. વિષ્ણુભાઈ તેમના સાથે મિત્ર માનવ સેવા ટ્રસ્ટ કોન્ટેક્ટ કરી સહી સલામત રીતે બાપા સીતારામ સેવા મંડળ આવા ખૂબ સુંદર કામ કરે છે.
જય બાપા સીતારામ. તારીખ 4ના રોજ દુમાડ બાપા સીતારામ મઢુલી પાસે એક બેન છેલ્લા 8-10 દિવસથી ત્યાં ફરતા હતા. તો 4 તારીખે અમને જાણ થતા અમે તપાસ કરેલી તો બેન થોડા અસ્થિર મગજના, થોડા મન બુદ્ધિના હોય એવું લાગતા અમે 100 નંબર પર જાણ કરી મંજુસર પોલીસ સ્ટેશન. ત્યાંના સાહેબ રાજુભાઈ તથા આશીષભાઈ વાળા એમને પૂરી ખાતરી કરી. ત્યાંથી અમને લેટર પેડ ત્યાંથી લખી આપેલ અમન અને અમે એ બેનને લઈ પાલીતાણા માનવ પરિવાર ટ્રસ્ટ ત્યાં સોંપેલા છે. આ બેનની ઉંમર ઘણી ઓછી હોવાથી તેઓને ઘણી બધી તકલીફ પડી શકે એવી અમને લાગતા અમે એ બેનને યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત રહી શકે અને એમને કોઈ પણ જાતનું નુકસાન ના પહોંચે એ માટે અમે માનવ સેવા પરિવાર પાલીતાણા ખાતે એમને સોંપેલ છે. જય બાપા સીતારામ.
Subscribe now and press the bell icon. Never miss an update.